ખંભાતના પીએસઆઈ પી.ડી.રાઠોડ કાયદાના સકંજામાં, પિસ્તાલીસ દિવસથી ફરાર પીએસઆઈ રાઠોડના બે દિવસના રિમાન્ડ મંજૂર. ગૌમાંસના કેસમાં ફરિયાદીનું નામ ન બતાવવા માટે રૂપિયા ત્રણ લાખની લાંચ માંગવાના કેસમાં પિસ્તાલીસ દિવસથી ફરાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીડી રાઠોડના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નડિયાદ એસીબી દ્વારા ધરપકડ બાદ તેમને ખંભાત સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે ઓગણીસ મુદ્દાઓ સાથે ચાર દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે ગત છવ્વીસમી જુલાઈએ આણંદ એસીબીએ એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું હતું. આ સમયે લાંચની રકમ સ્વીકારતા વચેટિયા મોહમ્મદ ઇમરાન સોદાગરને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે મુખ્ય આરોપી પીએસઆઈ પીડી રાઠોડ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. લાંબા સમય સુધી નાસતા ફરતા બાદ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી પરત ખેંચી લીધા બાદ રાઠોડ પોલીસ સમક્ષ હાજર થયા હતા. આ સમગ્ર પ્રકરણમાં પોલીસ અધિકારીનું નામ સામે આવતા કાયદાના રક્ષકોની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. આ કેસની વધુ તપાસ માટે એસીબી દ્વારા પીએસઆઈ રાઠોડ પાસેથી લાંચની રકમ અને અન્ય સંભવિત કડીઓ અંગે પૂછપરછ કરવામાં આવશે. આ રિમાન્ડ દરમિયાન તપાસમાં કયા નવા ખુલાસા થાય છે તે જોવું મહત્વનું રહેશે. આ ઘટનાએ પોલીસ તંત્રમાં ભ્રષ્ટાચારની સમસ્યાને ફરી એકવાર ઉજાગર કરી છે અને કાયદાનું શાસન જાળવવા માટે આવા કિસ્સાઓમાં કડક કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.